Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે સર્વરોગ નિદાન કેમ્પ સારવાર શ્રી કલ્યાણ ટ્રસ્ટ, શ્રી કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકા, શ્રી ગિરીશભાઈ સિનોજિયા તેમજ ભાણજીભાઈ કુંડરિયા ટ્રસ્ટ રાજકોટ તેમજ એચપીવી રસીના સ્પોન્સર શ્રી દિનેશભાઈ સવદાસભાઈ કાલરિયા, મોટી માર યુએસએ દ્વારા આયોજિત કરાયો હતો. તેમજ અન્ય કાર્યક્રમ દાતા પિયાબેન રવિકુમાર આરદર્શના યુએસએ તેમજ બાળકોને ભોજન પ્રસાદીના દાતા વિનોદભાઈ છગનભાઈ દલસુનિયા યુએસએ વાળા રહ્યા હતા. તો આ કેમ્પમાં ભાયાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં જરૂરિયાતમંદ વિકલાંગ દર્દીઓને ચેરની સેવા પણ પૂરી કરવામાં આવી હતી, જેના માટે નામ નોંધણી ફરજિયાત રખાઈ હતી. આ કેમ્પમાં પ્રેરણા સ્ત્રોત પ્રોજેક્ટર ચેરમેન ગિરીશભાઈ સિનોજિયા અમેરિકા તેમજ રેખાબેન ધામલિયા ભાયાવદર, આ સર્વે નિદાન સૌરાષ્ટ્રના પ્રખ્યાત ડોક્ટરો એ પોતાની સેવા આપી હતી. તો કંડારિયા trust Rajkot diabetes, B P, cholesterol તેમાં ભાઈઓ માટે ઓરલસ્ટિંગ મશીન દ્વારા ડોક્ટર દીપાબેન ગજેરા, દાંતના ડોક્ટર ડોક્ટર રમેશભાઈ દવે, ફિઝિયોથેરાપિસ્ટ પોરબંદર પ્રોફેસર હિરલબેન મોરી, સુરેજા કોથરેપિસ્ટ ઉપલેટા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રેખાબેન, જન કલ્યાણ ટ્રસ્ટ, કેપીએસએન ટ્રસ્ટ, ગિરીશભાઈ સિણોજીયા દ્વારા સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં મુખ્ય અતિથિ વિનોદભાઈ દલસાણીયા, જે યુએસએથી પધારેલા છે. વિનોદભાઈ, જય શ્રી કૃષ્ણ. તમને કેવું લાગ્યું કેમ્પમાં આવીને? તો ભાયાવદરમાં આવા સરસ મજાના વારે વારે કેમ્પ થાય છે, જેવા કે સર્વરોગ નિદાન કેમ્પ, એચપીવી રસીના, એચપીવી રસી મતલબ કે સર્વાઇકલ, જે અત્યારે અવેરનેસ માટે કે ગર્ભાશયના મુખનું કેન્સર અટકાવવા માટેની જે રસી જે છે એનો લેટેસ્ટ ડોઝ અહીંયા ભાયાવદરમાં અવારનવાર નાના નાના કેમ્પ કરીને અને દીકરીઓને આપવામાં આવે છે. દર મહિને સેનેટરી પેડનું વિતરણ, હિમોગ્લોબિન દવાનું વિતરણ, તેમજ છેલ્લા ત્રણ વર્ષથી ભાયાવદરની અંદર.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.